હાલોલ પાલિકાની ઘોર બેદરકારી, હડતાલ સમેટાઈ છતાં નગરમાં ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળવાની દહેશત. હાલોલ નગરપાલિકાના સ્વચ્છતાના તમામ દાવાઓ હાલ પોલા સાબિત થઈ રહ્યા છે. નગરના મુખ્ય માર્ગો હોય કે રહેણાંક વિસ્તારો, ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયેલા જોવા મળી રહ્યા છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જે સફાઈ કામદારો પોતાની માંગણીઓને લઈ હડતાલ પર હતા, તેઓનું ત્રણ દિવસ અગાઉ સમાધાન થઈ ગયું છે અને તેઓ કામ પર પરત ફર્યા છે. તેમ છતાં પાલિકા તંત્ર કચરો ઉપાડવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. હાલમાં ડબલ સિઝન એટલે કે બેવડી ઋતુ ચાલી રહી છે, જેમાં વાયરલ બીમારીઓનું પ્રમાણ પહેલેથી જ વધારે છે. તેવામાં ગલીએ ગલીએ જોવા મળતા કચરાના ઢગલા અને તેમાંથી આવતી દુર્ગંધને કારણે નગરજનોનું જીવવું મુશ્કેલ બન્યું છે. આ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ અસહ્ય હદે વધ્યો છે, જેનાથી મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા જીવલેણ રોગો ફેલાવાનો ભય ઊભો થયો છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે પાલિકા તંત્ર માત્ર કાગળ પર જ સ્વચ્છતાના રાગાન આપે છે. જો કામદારો કામ પર આવી ગયા હોય તો હજુ સુધી કચરો કેમ હટાવવામાં નથી આવ્યો? શું પાલિકા કોઈ મોટા રોગચાળાની રાહ જોઈ રહી છે?